ભગવાનના નામ સંતોએ હજારની હજારથી અનંત કીધા. કેટલા ભાઈ? હજારની અનંત નામ. પણ એવું એક જ નામ છે કે જેમાં ભગવાનના આપણને દર્શન થાય. પણ એવું નામ આપણને ગુરુને શરણેથી મળે. ક્યાંથી મળે ભાઈ? કે જે નામને નામી જુદો નથી, પણ એ કે તું સત્સંગ કરી લે મેરે ભાઈ. એ કે સંત ઓળખી લે, સત્સંગ કરી લે. જ્યાં સુધી સંતને આપણે ઓળખી ન શકીએ ત્યાં સુધી સત્સંગ આપણને સબે પણ નહીં ભાઈ. સત્સંગ વસ્તુ એવી છે કે જે બોલનહાર પુરુષ ક્યાં વસે ભાઈ. કે આ બોલે એ બીજો નથી, પરમેશ્વર છે પોતે. અજ્ઞાનીને આંધળો શેટો જઈને એને ગોતે ભાઈ, શેટો શેટો ગોતે. હવે ભગવાન તો એની પાસે એની અંદર જ હોય, પણ છતાંય આટલું બધું અંતર લાગે કે સંતોએ એમ કીધું કે ભાઈ ભગવાન છે એ સહેજે પણ દૂર નથી. ભક્તોએ એવું કીધું, જેને એને નિહાળ્યો છે, જેને એને જોયો છે, એને એવું કીધું છે કે ભાઈ દેખા પહેલા તો એ આપણને ભાળે છે, પછી બોલ્યા પહેલા એ આપણને સાંભળી લે છે, પછી કાને મૂંગો માણસ હોય બોલે ની પહેલા તો એ સાંભળે. ભાઈ ભગવાન એટલો બધો નજીક છે તો આપણને સેટો લાગે કે? એનું કારણ શું? હે કે આપણા એમાં ક્યાંક એવી ભરમણા પડી છે. આપણું મન છે કે મન એટલું બધું ઘોડા ઘડતું હોય, કારણ કે એક ઘોડેથી સવાર હજી હેઠો ન ઉતરે તો બીજા પાંચ ઊભા થયા હોય ભાઈ. હવે આવું મન, હવે આવા મનની ગતિ સદગુરુ સિવાય કોઈ રોકી શકતું નથી ભાઈ. આ મનને રોકવા માટે જીવણ ભગત હતા. જીવણ ભગતને ઉપદેશ આપ્યો ભાણ સાહેબે ભાઈ, એના ગુરુ ભાણ સાહેબ ઉપદેશ દીધો એટલે મથન એટલો બધો માણસ જિજ્ઞાસુ જીવણ ભગત, એટલી બધી ભગવાનને મળવાની તમન્ના, લોહ લગન લાગી ગયેલી કે ઉપદેશ લઈને આવી અને જમી કાઢીને રાત ક્યારેક 4 વાગ્યા સુધી બે ભાઈ, ક્યારેક 3 વાગ્યા સુધી બે, ક્યારેક 12 વાગ્યા સુધી બે. આમ ખખડે તા કાકીડો ખખડાવે તો ભગવાન આવ્યા, આમ મીંદડું ખખડાવે ભગવાન આવ્યા. હવે આવો જિજ્ઞાસુ જીવ એટલો બધો ઉત્પાત થઈ ગયેલો કઈએ મને ભગવાનના દર્શન થાય ભાઈ. એને 6 મહિના વહી ગયા આવી ક્રિમાણ કરવામાં 6 મહિના વહી ગયા. પછી વિચાર કર્યો કે 17 ગુરુ કર્યા, 18માં ભીમ સાહેબને શરણે ગયો, છતાંય મને જો આ ભગવાન ન મળ્યા તો હવે મારે કરવું. આવો અંદર ને અંદર એવો પસ્તાવો થયો. એટલે ભાણ સાહેબને અરજ લખી હતી. અરજ એટલે એવો કોઈ કાગળથી પત્ર નહોતો મોકલ્યો, અંતરના નાદનો અવાજ મોકલ્યો હોય કે ભાઈ ભગવાન હવે આ એક તો મારે તમારી સિવાય હવે બીજું કઈ છે નહીં. એક તો મેં 17 ગુરુ તો કરેલા હતા અને 18મું શરણ તમારું લીધું, અને છતાંય જો હવે આ પ્રગતિ મને ભગવાન ન મળે તો મારે કરવું. એટલે એના ગુરુભાઈ ભીમ સાહેબના શિષ્ય કલ્યાણદાસ એને પત્ર લખ્યો ભીમ સાહેબે કે જા ભાઈ, જા, પ્રેમથી હું એને પત્ર લખું છું, આપણે એને કઈ કાથા બાથાના ગાળિયા નાખ્યા નથી. જો આ પત્ર વાસી અને જો એને સમજાઈ જાય તો ઠીક છે, નકર પછી જાય અને જાવું ને દુનિયા આખી પડી ભલે હાલ લાગે ને ભગવાન ગોતી આવે. કલ્યાણદાસ પત્ર લઈને આવ્યા અને જીવણ સાહેબ તો એટલા બધા આમ ભાવ વિભોર થઈ ગયેલા ને ભગવાન મળેલા ને એમાં ગુરુભાઈ આવ્યા એટલે બથોબથ મળ્યા અને એમાં રોવાઈ ગયું ભાઈ જીવણ સાહેબને. એ કે એલા ગાંડા રોવા, એ કે પણ રોવું નહીં તો કરું હું, જેની હાટું થી આ બધો એવડો મોટો મેં જંગ ખોઈ દે અને છતાંય એ કે જો મને હજી ભગવાન ન મળ્યા તો મારે કરવું હું. એ કે જો સાંભળ, આ ગુરુ મહારાજે પત્ર લખ્યો એ કે, અને મને કીધું એ કે અને એને પ્રેમથી સંભળાવજે. એટલે કલ્યાણ સાહેબે પત્ર આપ્યો, જીવણ સાહેબને સંભળાવ્યો. સંભળાવીને એને કીધું કે ભાઈ જીવણ, એ કે આ ગુરુજીએ પત્ર લખ્યો પ્રેમથી, ભાઈ આ પત્ર પ્રેમથી લખેલો છે, આને પૂરી લોહ લગનથી લેજો ભાઈ. કોને કીધું? જીવણ ભગતને. અને ગરજ વિના જ્ઞાન ક્યાંથી આવે? એ કે જીવણ, તમારી જેટલી લગ્ની હતી એવી લગ્નીથી આ પત્ર લઈને પત્રને વાંચજો. એ કે 5 તત્વ અને 25 પ્રકૃતિ લેજો, આમાંથી વિચારી અને તત્વને એમાંથી લેજે જીવણ તું તારી. એ કે ઈ જ પોતે જગજીવન છે ને ઈ જ પોતે જીવન છે. એ કે તું ગોતા ક્યાં ભાઈ? અને એ છતાંય જો તને ન સમજાય તો એ કે આ મેં કઈ કાથાનો ગાળિયો નાખ્યો નથી, અને હાલગ નથી, ભગવાનને ગોચે. પછી આ દ્રષ્ટાંત મળી ગયું ને કે ભાઈ 5 તત્વ ને 25 પ્રકૃતિ, આને તું તારી લેજે ને એમાંથી જે તત્વ નીકળે એ જ જગજીવન છે, એ જ પોતે જીવન અને એ જ પોતે ભગવાન છે. જીવણ ભગત તો મીણ્યા મથવા ભાઈ આ કલ્યાણદાસ જ્ઞાન પછી. હવે ઓલો લોહ લગ્નનો જે વૈરાગ હતો એ તો ફૂલ ધગ ધગ તો ધગી ગયેલો હતો ભાઈ. ને એમાં તમને કોઈ બ્રહ્મયજ્ઞ નો ઠાગો મારી દીધો ને તરત ગંગા પ્રગટ થઈ. હવે ગંગા પ્રગટ થઈ અને અજવાળે જ તે ભગવાનના દીદાર થયા ભાઈ. અને પછી એને 360 ભજન લખી નાખ્યા જીવણ ભગતે. એ કે ભાઈ વણ અક્ષરે અક્ષર, વણ લીએ લી. દાસી જીવણને ગુરુ ભીમ ભેટ્યા તો જેને રાતનો થઈ ગયો દી. ભાઈ રાત હતી તો એને દી થઈ ગયો. 360 ભજન લખી નાખ્યા. હવે એવું નામ તમારી મારી સુધી છે. હવે આમાંથી જેને લાગી જાય ભાઈ, કારણ કે આ તો શબ્દ કટારી જો કોઈ સુરા નર ઝીલે ભાઈ, એ કે જેને પ્રીતું હોય પૂર્વ, ભાઈ પૂર્વની પ્રીત સિવાય આ કટારી કોઈ ઝીલી શકે નહીં. એ કે પહેલી કટારી એ પરીક્ષા કરી, બીજીના માર્યા બાણ, ત્રીજી રમી ગઈ ત્રણ ભુવનમાં, ચોથી એ વિંધાણા છે પ્રાણ. પ્રાણ વિંધાણા ને જેને પ્રીત બંધાણી, કે જેને દેખાણો છે દસમો દ્વાર. ભાઈ હવે દસમા દ્વારની જ્યાં સુધી અનુભૂતિ ન થાય ત્યાં સુધી આ પ્રીતની પ્રીતડી. ભાઈ પ્રીત તો હેત છે. ભાઈ પ્રીત શું છે? હેત છે. હેતે હરિના ગુણ ગાય. ભાઈ જ્યાં સુધી હેત ન આવવા મળે ત્યાં સુધી હરિને ઓળખે કોણ? ભાઈ રામને ઓળખે કોણ? દશરથના દીકરા રામ. ભાઈ એ કે એક રામ તો દશરથ કા બેટા, એક રામ ઘટોઘટ બેઠા, એક રામ છે સકલ પસારા ને એક રામ છે સબસે ન્યારા. દશરથના દીકરાને ખબર છે આપણને, બીજા ત્રણ રામની ભાન નથી. હવે ત્રણેય રામનું કર્તવ્ય છે. દશરથના દીકરા હતા એને મર્યાદા પુરુષોત્તમ કહેવાના, કારણ કે રાક્ષસોને અણી ધર્મનો જય કરીને પાછા સતલોક વહી ગયા. ભાઈ તો એક રામ તો પ્રગટ બેઠા ઘટોઘટમાં અંદર ફડાકા મારી રહ્યા, જે અવાજ કરી ભાઈ. અને એક રામ તો સકલ પસારા છે, જેને મૂળ કમળમાં જેના વાસા, ભાઈ મૂળ કમળમાં જેના વાસા હોય, ઉજળા જેના આંગણા, જેને આપણે સદગુરુ કહીએ છીએ ભાઈ. હવે આ સકલ પસારા સ્વસ્થા રામ તો છે સબસે ન્યારા. ભાઈ સબસે ન્યારા રામ છે. એ ગતિ ગુરુગમ લક્ષ્ય વિના કોઈને થાય નહીં. ગુરુગમ વિના, કારણ કે પાવરે વિનાનું પંથે ચાલવું મારા હરિજનો, પાવરે વિનાનું પંથે હાલવું ના પગની જરૂર નથી. પગ તો પૃથ્વી માથે હાલવા હાટું થઈને છે, પણ જે ગુરુના ઘરે જવા માટે ના આ પગની જરૂર નથી ભાઈ. ના ભક્તિ રૂપી પાક છે ભાઈ, ઓલે વૈરાગ રૂપી પાક છે ને ભક્તિ રૂપી જેની આંખ છે ભાઈ. હવે ભક્તિ રૂપી જેની આંખ હોય એ ગુરુના ઘરને ઓળખે. એ કે પૂર્વ જન્મની આંધળી મારા ગુરુએ આપી આંખ, એ કે ગુરુ શરણ રજ આંચતા મટી ગઈ મારે સર્વે જાખ. જો ઝાંખ મળી મટી ગઈ તો મને ગુરુના દીદાર થયા ભાઈ. હવે આ મુલા કેમ આંખે ઘસવાનું કાજળ ગાલે ગહી નાખે તો એનો મેળ ન હોય ભાઈ. એમ ગુરુગમ લક્ષ્ય વિના કોઈ મોક્ષની પ્રાપ્તિ થતી નથી. કોઈ પણ જિજ્ઞાસુ હોય, જિજ્ઞાસુ સીપ ખરી, કારણ કે જિજ્ઞાસુ સત્ય સત્ય માણસ ની ઉર્જા એ જ એક જિજ્ઞાસુ શીપ છે કે જેને સત્ય પામવાની તમન્ના છે એ જ એક જિજ્ઞાસુ શીપ છે ભાઈ. પછી જેને સત્ય પામવાની તમન્ના નથી, ગુરુ શરણે જઈ આવ્યા હોય, પછી એમાં આળહ કરે એનું કામ નથી ભાઈ. આળહ સહેજે આળહ કરે એનું કામ નથી. અને જીવણ ભગતે શું કીધું કે ભાઈ નામ મળ્યું તો નામમાં જાગી ભાઈ. એ કે જાગ જાગ મને ક્યું સુતા, એ કે જાગ્રત નગરીને સ્વર ન લૂંટે, એ કે જખ મારે ગા જમદૂતા, એ કે પણ જોગી નથી એ તો જગદૂતા ભાઈ. એ કે દમડી કારણ દેહ ચલાવે, દમડી કેતા દેહ, એ કે દમડી કારણ દેહ ચલાવે પણ જોગી નથી, પણ એ તો કે જગદૂતા છે ભાઈ. ભલે ની મોટો દિગંબર હોય, જટાનું આસન નાખીને બેઠો હોય, પણ જટા હું ઈ જ એને ખબર ન હોય તો ઈ કોઈ કામનું છે નહીં ભાઈ. ભગવો હું, ભગવા કપડા પહેર્યા, ભગવો હું ઈ એને ખબર ન હોય તો ભગવો પહેર્યો ઈ આ જગતને ભરમાવાની વાત છે ભાઈ. આ ટીલું આપણે કરી શકાય, પણ આ સાઈન્ડલો ટીલું અહીંયા કરી એનું ઈ ખબર ન હોય ત્યાં સુધી ઈ કઈ ભગત ન કહેવાય. ભગત તો કોને કહી કે જેને હરિનો સંગ ભાઈ. કારણ કે આત્મા છે ભંગમાંથી ઉત્પન્ન થઈ, ભંગી છે. કારણ કે તાર તૂટતા જેને હુંકાર પણ ઉગડી ગયું છે એ વાઘરી છે. શું છે? તમામ આપણે વાઘરી જ છીએ. કોઈ એમ કહેતું હોય કે ભાઈ આપણે વાઘરી ને વાઘરી કહેવા જાય, નહીં, વાહ ભરખા વિના કોઈ રે, તમામ વાઘરી ભાઈ. અને આ જીવ છે ભંગમાંથી ઉત્પન્ન, તમામ ભંગી જ છે. પણ આપણે ખોટા હરિશ્ચંદ્ર થવા જાય ભાઈ કે અમે આ ગિનાતી, એટલે ગિનાતી ના આવતી નથી. હું તારા મૂળને તપાસ, તારા મૂળમાં તું હું કોણ છો એ ભાઈ. પછી હરિજન કોને કહે કે હરિ હારે જેનો તાર હોય ભાઈ, એને હરિજન કહેવાય. અને બ્રહ્મને જો ભજે તો બ્રાહ્મણ ભાઈ. હવે જેની પાસે બ્રહ્મની ઉપાસના જ ન હોય તો એ આ જિંદગીમાં આવ્યો હું અને પાછો વયો જાય તો એને ખબર ન પડે કે હું શું લેવા આવ્યો અને હું આ પાછો હું વયો જાઉં ભાઈ. નકર માણા આવે એટલું જ તપાસ કે ભાઈ આ મને પૃથ્વી માથે જન્મ મળ્યો હું અને મારું કર્તવ્ય શું છે, મારે કરવું શું જોઈએ. હવે આવું માણસને જ્યાં સુધી વિચારધારા ન હાલે માણસને, ત્યાં સુધી માણસ જ નથી ભાઈ. ત્યાં સુધી ભગવાને બનાવ્યા આડા ને ઊભા હાલે, ઊભા બનાવ્યા ને આડા હાલે ભાઈ. માણસને કેવું પડે, માણા થા, બે જણા બાતે જ માણા થા, માણા, એ માણા તો હોય તો કે કોને માણા થાય? કારણ કે જેને કાળને જ્ઞાન હોતું નથી ભાઈ. ક્રોધ વસ્તુ માણસને આવવી ન જોઈએ ભાઈ. પ્રથમ તો પેલા ક્રોધ માણસને આવે એટલે એ માણસનો ક્રોધ એ આખું એનું વર્તમાન કાળ જ મૂકી દે ભાઈ, અને ભૂતકાળ યોનીમાં એને શું થાય શું નહીં એની કોઈ ભાન જ ન હોય, એવી રીતે એનું માઇન્ડ થઈ જાય અને એને એ માણસને માણસ નો કહેવાય ભાઈ. પણ માણસ તો કોને કહેવાય કે જેને એમાં દયા, સહનશીલતા, આધીનતા, વૈરાગ્ય, ભક્તિ આવી જેને એમાં ક્ષમતા હોય એને માણસ કહેવાય. અને એને માણસે કહેવાય અને એને ભગવાને કહેવાય તો કહેવાય ભાઈ, અને એને હરિના જન કહેવાય તો કહેવાય ભાઈ. પણ પ્રથમ તો માણસ અમે હું કામ અમારું કર્તવ્ય હું છે એ ખબર ન હોય, કોઈ દિવસ એ માણાને લાયક નથી ભાઈ. માણસને લાયક બની જાય તો માણસ છે એ કોક દી દેવ થાય ભાઈ. અને આ મનુષ્ય આપણને દેહ મળ્યો એ એક અવસર ભગવાને આપણને આપ્યો ભાઈ, પાછો દેવ બનવાનો ભાઈ. છતાંય આપણે દેવય ન બનીએ, પછી આ માણસ છે એ ગતિએ ન આપણે કરીએ અને આપણે પાછા અંતે 84માં વયા જઈએ ભાઈ. જીવ ફરતો ફરતો આવે તો એકવાર ભગવાન આપણને માણસ બનાવે ભાઈ. એ કે વળી આને જો પાછો એને કાંઈક જો એવું લાગી જાય તો વળી આપણું મથન કરે એમ. અને આપણે કોકને એમને નથી આવ્યા, કોકને કોલ દઈને આવેલા છે ભાઈ. આપણે એવું ભૂલી હાવ ન જવું, આપણે કોકને વસન આપીને આવેલા છે કે હે ભગવાન, એકવાર જો આ તું મને આ રક્તપિત્તમાંથી જો મુક્તિ અપાય તો હું તને આખી જિંદગી નહીં ભૂલું ભાઈ. છતાંય આપણે તને પછી કે તું ના, હું તો અહીંયા હવે તારે થાય કરી ભાઈ. છતાંય ભગવાન છે ને એ દયાળુ છે, અનાયા આપણને મળે, અનાયા મળે અને આપણી ગતિ કરે ભાઈ. અને છતાંય તોય આપણે પાછા વળતા નથી. પાછા વળીએ તો આપણો ઉદ્ધાર થાય જ, ન થાય એવું નથી.